સુરતની શાન સમા તાપી નદી પર બનેલા કેબલ સ્ટેઈડ બ્રિજ એક મહિના માટે એક તરફથી બંધ રહેશે, જેમાં 20 કરોડના ખર્ચે બ્રિજ પર સ્ટ્રક્ચરલ હેલ્થ મોનિટરિંગ સિસ્ટમ લગાવવામાં આવનાર છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા 144 કરોડના અધધધ ખર્ચે બનેલા કેબલ સ્ટેડ બ્રિજ પર સ્ટ્રક્ચર હેલ્થ મોનિટરિંગ સિસ્ટમ અને ફસાદ પ્રકારની લાઇટિંગ ઇન્સ્ટોલ કરવા આગામી દિવસમાં બ્રિજનો એક તરફનો ભાગ એક મહિના સુધી બંધ રખાશે. સુરત મહાનગરપાલિકા કમિશનરે જણાવ્યું હતું કે સંભવત આ મહિનાથી કેબલ મોનિટરિંગ સિસ્ટમ અને ફસાદ લાઇટિંગ ઇન્સ્ટોલેશન કામગીરી શરૂ કરાશે. વાહન ચાલકોને અગવડ ન પડે તે માટે બ્રિજનો એક તરફનો ભાગ જ બંધ કરાશે. કામ અત્યારથી શરૂ કરાશે, તેની હજુ સુધી તારીખ નક્કી થઈ નથી. ઓપરેશન અને મેન્ટેનન્સ સાથે રૂપિયા 20 કરોડના ખર્ચે સિસ્ટમ સાથે લાઇટિંગ કરાશે. કેબલ ફોર્સ, વાઇબ્રેશન, ટેમ્પરેચર અને વિન્ડ પ્રેશરની મોનિટરિંગ કરી શકાશે. સ્ટ્રક્ચરલ હેલ્થ મોનિટરિંગ સિસ્ટમ દ્વારા કેબલમાં કોઈ ખરાબી છે કે નહીં તેની જાણકારી મેળવવા સાથે સાથે ટેમ્પરેચર અને લોડેડની માહિતી પણ મળશે. Vibration, strength, deflection, wind pressure સહિતની તમામ માહિતી સિસ્ટમ મુકાયું હશે તે કંટ્રોલ રૂમમાં મળશે. કેબલ પરના સેન્સરો પરથી cable force, vibration, temperature, stress monitoring, displacement, deflection, wind pressure વગેરે પેરામીટરનો રિયલ ટાઈમ મોનિટરિંગ કરી બ્રિજમાં ડિફેક્ટની આગોતરી જાણ મેળવી શકાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.